જામ.
હે?
એવું છે, શૂટિંગમાં જવાનું છે એટલે હીરા કાંઈ પૂરા થાય એમ નથી. અને બપોર વસાડે ઘડીક અહીં બોળીએ બોર ખાવા ગયા કા.
હમ.
જો આ તો હજુ ખાઈશ કાઢીને બાર. ઘણા બધા બોર વીણી આવ્યા ને એ ખાય છે. આ રીતના કંઈક કટિયા બોર છે ને હવે બધી પાકવા જ મળ્યા છે. તમે લોકોએ કટિયા બોર ખાધા કે નહીં કોમેન્ટ કરીને કહેજો.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને અત્યારે વાગી ગયા છે લગભગ દસ વાગવા આવ્યા છે અને દસ વાગે આપણે ભાઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને તો ભાઈ બધાને જય માતાજી. અને અત્યારે પહોંચી ગયા છે ભાઈ વાડીએ. લોકેશન જોતા તમને યાર અંદાજ તો આવી ગયો હશે ને. આમ જો અને ભાઈ કરી દીધું છે શેઢો વાઢવાનું ચાલુ. તો કંઈક આ રીતનું વાઢવાનું કામકાજ શરૂ છે. અહીંયાથી ઓલું કેરેટ પીડ્યું ત્યાંથી ત્યાં સુધી એકલા એ વાઢી લીધું છે મેં.
જામ.
હે, જવાની વાત જ નથી, બરાબર છે. એકલા મેં વાઢ લીધું, એને કાંઈ વાઢ્યું નથી, બરાબર છે. તો હવે હે ને હું થોડોક આ ભરવાની છે ને નીણ, તો હે ને સલાખો બલાખો લઈ આવું અને પછી ભરીને નાઈ ઢોર બાંધ્યા દેખાય છે, ઢોર બાંધ્યા છે તો હે ને એમાં નાખી દઉં અને સલાખો બલાખો લઈ આવું. લાઇટ આવે પછી હે ને ઘઉંમાં આજ પાછું પાણી વાળવાનું છે. અને આજે થઈ ગયો છે ભાઈ ઓલરેડી બુધવાર, તો કાંઈ વાંધો નહીં ને. આપણે બે ટાયર વાળી ફોર્ચ્યુનર અહીંયા પડી છે, લોગો બોગો જોઈ લેજો. હા, સલાખો લેવા સરસ મજાનું ભાઈ ગાડી પડી છે. અને ભાઈ જો ઢોર બાંધી દીધા છે, તો કાંઈ વાંધો નહીં. હજી તો ભાઈ કાંઈ લાઇટ બાઇટ આવી નથી. અને હું આવી ગયો છું ભાઈ સલાખો લેવા માટે. અને ભાઈ સરસ મજાના ગુલાબડીમાં ભાઈ આ હા હા ગુલાબના ફૂલ આવી ગયા છે, ઘણા બધા છે. જો ભાઈ વાહ વાહ, કાંઈ ના ઘટે જો છે ને એક નંબર. આ ગલના છે પણ એ થોડાક ઓલા મુરઝાઈ ગયા હોય એવા છે ને. આ આ હારા છે, ઓલા આછા પીળા છે. અને એક અમારે બદુડી સાહેબ અહીંયા બેઠી બાંધી દીધી બા કહેતા કાંઈ વાંધો નહીં. તો હવે હે ને હું આ રૂમમાં જઈને એકાદો સલાખો ગોતું, જડે તો. સલાખો સલાખો ઓલું હશે કદાચ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો હને હું હને સલાખો લઈને નીણ ભરીને ઢોરને નાખી દઉં. તો તમે બધા હેને કન્ટિન્યુ બન્યા રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર.
જો કે આ સવારમાં વ્લોગ ચાલુ કરવાનો હતો પણ શેઢો વાટતી હતી ને તો ટાઈમ જ નહીં રહ્યો. તમને લોકોને ખબર જ હશે, આને કીધું હતું એટલે કે શેઢો વાઢવાનો હતો તો આખો શેઢો છે એ વાઢી વાળ્યો છે ને જો અહીંયા ખડનો ઢગલો કરી દીધો છે મોટો જબરો, કે હાંજની નીંદ થઈ જાય ને શેઢો ચોખ્ખો થઈ જાય ને આ કંઈક વધારે પડતું જે સાંજે જોતું હતું એટલું ખડ રાખ્યું ને બીજું બધું ઢોરને ખવાડી દીધું કા.
હમ.
અને ખાઈ હોત ને ગયો તો હું આને એવું કહું છું કે જો પાછું ખૂટી ગયો નાખું છે તો મને એમ કહેશે કે એને તો જેટલું નાખી એટલું ખૂટી જ જાય કા, ખાઈ જ જાય.
તઈ
તો એને નીંદ નાખવાનું ચાલુ છે સવારનું ને અહીંયાથી આપણે સાંજની નીંદ લેવાડી છે. અને સવારના લાઇટની વાટે છે, લાઇટ આવે ને તો ઘઉં પાઈ દઈ, પણ હમણાં મિત્તલબેનને એ આવ્યા ને આમ આમ ડુંગરમાંથી વાડીએથી આવ્યા ને તો એને એમ કીધું કે એ બાજુ રિપેરિંગ ચાલુ છે એટલે કે લાઇટ તો કંઈ હજુ આવવાની નથી. એમ કહેતા હતા ખાડા છે ઢુકડી આવે તો આવે, બહુ નક્કી નહીં. કાલે કે પાંચ વાગે લાઇટ આવી હતી એટલે આજે કે એમ જ છે કે એ ના, કારણ કે દોરડા ને એવું બધું વાયર ને એવું તૂટી ગયું છે ને તો એવું બધું હાજુ કરે છે, એટલે લાઇટનું કંઈ નક્કી નથી. તો હું આને એમ કહું છું કે આપણે ઘરે વહી જઈએ, કેમ કે ભાઈ થોડાક અમથા કપડાં ને એવું ધોવાનું છે ને તો એ ધોઈ નાખી એટલે હું કે પછી ઉપાધિ નહીં, કાલ પાછું શૂટિંગમાં જવાનું છે કા.
તઈ
અને બીજું જો આટલા મને મરચાં જડ્યા છે ને હવે વિચારું છું કે સાંજે ઓળો કરવો છે તો આમાં થોડા ઘણા રીંગણા જડે ને તો રીંગણા ગોતી લઉં ઓળો કરવાના કા ખાવ છે ને
જે હોય.
તો એવું કંઈક કરીને આ સાઈડ જો આપણે મસ્ત મજાની મેથીનો કેરો છે એને પણ ચોખ્ખો કરી વાળ્યો છે, લીંદી વાળ્યો છે. અને બીજું તો કાંઈ નહીં, પાણીને એવું વાળવાનું હતું પણ કાંઈ લાઇટ આવી નહીં એટલે એ બધું બાકી રહી ગયું. તો હવે ઘરે વયા જઈને ઘરે જઈને કપડાં બપડા ધોઈ નાખવી. ના ઘરે એવું છે હીરામાં બેહવું છે, હીરા પૂરા કરવા છે પણ લાઇટ નથી, લાઇટ વગર શું કરવું? એટલે હીરા તે પાછા દેવા પડશે, કેમ કે કાલ પૂરા કરી દે પણ એમાં એવું છે કે શૂટિંગમાં જવાનું છે એટલે હીરા કાંઈ પૂરા થાય એમ નથી. અને બપોર વસાડે ઘડીક અહીં બોર્ડ એ બોર ખાવા ગયા કા, જો આ તો હજુ ખાઈશ કાઢીને બાર.
હમ.
ઘણા બધા બોર વીણી આવ્યા ને એ ખાય છે.
હમ.
આ રીતના કંઈક કટિયા બોર છે ને હવે બધી પાકવા જ મળ્યા છે. તમે લોકોએ કટિયા બોર ખાધા કે નહીં કોમેન્ટ કરીને કહેજો. બાકી બસ બીજું તો કાંઈ નહીં, થોડીક તુર ઉતારી લઉં અને રીંગણાને થોડુંક બકાલું છે ને ઉતારી લઈને પછી ઘરે વયા જઈએ કા, કેમ કે ઘરે જઈને કપડાં ને એવું ધોવાનું ઘરે ત્યાં જ હમણાં ફોન કર્યો હતો ને તો એમ કહેતા હતા કે લાઇટનું બહુ નક્કી નથી, કેમ કે રિપેરિંગ ચાલુ છે એટલે લાઇટનું તો કાંઈ નક્કી છે જ નહીં.
હમ.
એટલે હવે ઘરે વયા જઈને ઘરે જઈને તે કપડાં ને એવું ધોવાશે, બીજું કાંઈ કામ નહીં થાય. બીજું તો જો કે કાંઈ કામ છે નહીં, કપડાં ખાલી ધોવાના છે. સવારના વાડીએ વયા હતા ને એટલે પડ્યા પડ્યા રહ્યા, નકર તો ઈ ધોવાઈ ગયા. તો હાલો હવે તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ફટાફટ વયા જઈએ. અને આજ તો હાફ થકાઈ ગયું છે, કેમ કે આઈને કઈ કામ જ નથી કર્યું કા, ખાલી બે ખાલી બે કેરેટ ખડ લીધું, બીજું કાંઈ નથી કર્યું.
હમ. તે જ કર્યું બધું.
ઉઠાડિયા ઉડાડો છો. સવારનું કઈ કર્યું નથી, નકરો કંટાળો સડે. એમ કેતો તાક પાણી લાઈટ આવી જાય ને તો હું કે પાણી મણું વાળવા, તો કે મારે કે શેઢો વાઢવો નહીં કા.
હમ.
ત્યાં પછી શેઠો તો મેં પૂરો પડ્યો ને કંઈક થોડુંક એને ખડ લીધું, ઝાઝું કઈ લીધું નતું. બાકી તો હોય બીજું તો પછી નાળા સડતી હતી, આપણે કઈ કહેવાય નહીં, નકરો ફોન જોવે ખાઈટે સડીને કા
હમ.
ફોન જોતા હતા. હું શેઢો વાળવા ગઈ તો મેં એને કીધું, મેં કીધું ઢોરને તમે નીંદ નાખી દો ને પાય વાળો. તો હું કેરની જોશ, મેં કીધું હમણાં નીંદ નાખે, હમણાં નીંદ નાખે, પણ મેં તો હું તો હે ને આખું કેરેટ ખડનું લઈને આવીને તો પોતે તરત ઊભા થઈને એને ખબર પડી ગઈ કે વાલી આવી છે. હમણાં મને કહે છે હજુ તે કઈ નથી કર્યું તો શેવટ આવી નીંદ તો મારે જ નાખવી પડી. એટલા બધા આળહુડા થઈ ગયા છે ઘરે રહી રહીને.
હમ.
હવે તમારે હે ને વાડીએ જ બી આવવાનું રોજ કામ કરવા,
હમ.
એટલે આળા ન સડે. આ ઓલા ચોખા નાખો, ફૂટી ગયા જો.
હજી અડધું પીરું.
તો એ તો હમણાં ઘડીક વારમાં ખાઈ જશે. જો કેટલા બધા સકલે આવ્યા છે.
કાંઈ નહીં, તું તું ને એવું ઉતારે કામ આમાં છે ને એક પપ દવા છાંટ દઉં.
હે શેમાં?
હા, આમાં.
આમાં પેલા ખબર કઈ દવા છાંટવાની છે?
હમ. હમ.
કઈ
અને પડીકી લાવ્યા હી.
લાવ હું સાટું. મેં કે વરસદીથી સાટી, બે વરસથી નથી સાટી.
તો તું ને એવું ઉતારતી જા.
ના ના, મને તો અડધો પગ મને સાટવા દો.
હા, વાંધો ના, હું પપ ભરું કાં તો તું ને એવું ઉતારતી.
આ તો તમે મને ભરી દો. હાલો હું સાટી વાળું, મને આવડે છે.
સારું, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે વાગી ગયા છે ભાઈ નવ ને વીસ અને ભાઈ વાળું પાણી કરીને થઈ ગયા છે એકદમ નવરા. અને અત્યારે છે ને હીરા પૂરા કરવાના હતા ને તો હીરા પૂરા કરી વળ્યા છે અને અત્યારે જો સુવા માટે આવી ગયા છે. નવ ને વીસ મિનિટ થઈ ગઈ છે અને હા બે ગઈ છે. કાલ ક્યાં જવાનું છે?
શૂટિંગ
ઠેલો પેક નથી કરવાનો? કેમ?
ખબર.
સવારે? વાહ વાહ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, કાલે આને શૂટિંગમાં જવાનું છે. અને આજે તો ભાઈ આખો દિવસ કામ કરી કરીને થાકી ગયા છે. શેઠો વાઈટો અને પાણી વાળવાનું હતું પણ લાઇટ કાંઈ હતી નહીં એટલે કાંઈ વાળ્યું નથી ને પછી ઘરે આવીને હીરા પૂરા કર્યા અને કાલ પાછા દઈએ શૂટિંગમાં જવાનું એટલે શું કે આંગળીઓને એવું ટાઈમે થઈ જાય. તો આવું કંઈક છે. તો કાંઈ વાંધો નહીં, આજે કાલે શૂટિંગ થવાનું છે ને એ પહેલી તારીખે આવશે કે મીન્સ કે બે હજાર છવ્વીસમાં પહેલો મહિનો પહેલી તારીખ અને બે હજાર છવ્વીસને ગુરુવારે દિવસે આપણી નવી ચેનલમાં આ વીડિયો આવવાનો છે. હજી તો ભાઈ કાંઈ જાહેર નથી કરી ભાઈ કઈ ચેનલ છે, બરાબર છે, પણ ટૂંકમાં નવી ચેનલ છે, બરાબર છે. નવી ચેનલમાં આપણે ધમાકેદાર એન્ટ્રી મારવાની છે. આજનો વ્લોગ પણ મૂક્યો હતો, એમાં તમે બધાએ ખૂબ સારો સપોર્ટ કર્યો છે. વ્લોગ સારો હાલી ગયો છે, બરાબર છે. જોકે આપણા માટે સારો કહેવાય, બરાબર, બીજાને જે હોય તો કાંઈ વાંધો નહીં. બે હજાર છવ્વીસમાં પહેલી જ તારીખે ધમાકેદાર આપણો વીડિયો આવવાનો છે અને બે હજાર છવ્વીસમાં ધમાકેદાર એન્ટ્રી થવાની છે, બરાબર છે. તો કાંઈ વાંધો નહીં, આજનો દિવસ આવો કંઈક ગયો છે. તો ભાઈ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.
ભૂલાઈ ગયું, વ્લોગ પૂરો નથી કરો. તો ભાઈ આજનો વ્લોગ અને અહીંયા જ આપણે એન્ડ કરી દઈશું. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વીડિયો છે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.